સમગ્ર દેશમાં ભારે ગરમી પડી રહી છે. દરેક જગ્યાએ તીવ્ર સૂર્યપ્રકાશ અને ગરમી છે, જેના કારણે દરેક લોકો પરેશાન છે. સૂર્યપ્રકાશને કારણે લોકો ગરમીનો ભોગ બની રહ્યા છે. મોટાભાગના લોકો ડિહાઇડ્રેશનનો શિકાર બની રહ્યા છે. એક રિપોર્ટ અનુસાર સૂર્યપ્રકાશને કારણે ત્વચાના કેન્સરનું જોખમ વધી રહ્યું છે. આ કેન્સરને મેલાનોમા કેન્સર પણ કહેવાય છે. આ કેન્સર શરીરના તે ભાગોમાં વધુ થાય છે જે સૂર્યપ્રકાશના સંપર્કમાં આવે છે. કેન્સર નિષ્ણાતોના મતે વ્યક્તિએ તીવ્ર સૂર્યપ્રકાશમાં પોતાને બચાવવું જોઈએ. તમારી જાતને બને તેટલું હાઇડ્રેટેડ રાખો. એવું પણ કહેવામાં આવ્યું છે કે દિવસે 11થી 4 વાગ્યાની વચ્ચે તડકામાં બહાર ન જવાનો પ્રયાસ કરો. સૂર્યમાંથી નીકળતા અલ્ટ્રાવાયોલેટ કિરણો ત્વચાના કેન્સરનું જોખમ વધારે છે. ઉપરાંત જે લોકોનો પારિવારિક ઇતિહાસ હોય અને રોગપ્રતિકારક શક્તિ નબળી હોય તેમને ત્વચાનું કેન્સર થવાનું જોખમ વધી જાય છે. જોકે અન્ય દેશોની સરખામણીએ ભારતમાં ત્વચાના કેન્સરનું જોખમ ઓછું છે. લોકોને ત્વચાના કેન્સરનું જોખમ વધુ હોય છે. ખાસ કરીને ગરદન અને હાથ પર કેન્સરનું જોખમ વધારે છે. જો ત્વચા પર કેટલાક ખાસ ફેરફારો જોવા મળે છે તો ત્વચાના કેન્સરના લક્ષણો હોઈ શકે છે. ડિસ્ક્લેમર: સમાચારમાં આપવામાં આવેલી કેટલીક માહિતી મીડિયા રિપોર્ટ પર આધારિત છે. કોઈપણ સૂચનને અમલમાં મૂકતા પહેલા તમારે સંબંધિત નિષ્ણાતની સલાહ લેવી જોઈએ. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.